નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews, તમારી સાથે, સત્યની સાથે અને સમાચારોના પ્રવાહમાં આપની સાથે હું કિન્નરી. સમાચારોની શરૂઆત કરીએ તો કોરોના વાયરસ બાદ હવે ગુજરાતમાં નવા વાયરસે ફફડાટ મચાવ્યો છે, જેનું નામ છે ચાંદીપુરા વાયરસ. અને આ વાયરસે 6 જિલ્લાને જાણે બાનમાં લેવાનું શરૂ કર્યું હોય તેવું લાગી રહ્યું છે.
મોતનો વાયરસ બાળકોને બનાવે છે નિશાન, હુમલા બાદ કરે છે હત્યા. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો પગપેસારો હવે જોખમી સાબિત થઈ રહ્યો છે અને તેનાથી અત્યાર સુધીમાં રાજ્યમાં 10 બાળકોના મોત થઈ ચૂક્યા છે. હવે ક્યાં કેટલા મોતની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં 3, સાબરકાંઠા જિલ્લામાં 2, પંચમહાલ, વડોદરા અને મહીસાગરમાં 1 1, હિંમતનગરમાં 1 અને મહેસાણામાં 1 બાળકનું મોત નીપજ્યું છે. તો અત્યાર સુધી 14 બાળકોમાં શંકાસ્પદ વાયરસના કેસ નોંધાયા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર અમદાવાદ સુધી પહોંચ્યો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ આવ્યો છે. અહીં 7 વર્ષના બાળકને લક્ષણો દેખાતા દાખલ કરાયો હતો. અમદાવાદ સિવિલમાંથી સેમ્પલ લઈ લેબમાં મોકલાયા છે. આ વાયરસને કારણે ગુજરાત અને દેશની આરોગ્ય એજન્સીઓને એલર્ટ કરી દેવામાં આવી છે.
ચાંદીપુરા વાયરસથી બીવાની જરૂર એટલા માટે છે કે એનો ફેટાલિટી રેટ બહુ જ ઊંચો છે, 50% જેટલો મૃત્યુ દર એમાં નોંધાયેલો છે. ત્યારે આ રોગ ફેલાય નહીં અને બાળકો સુરક્ષિત રહે એના માટે આપણે 3-4 વસ્તુઓ સજેસ્ટ કરીએ. નંબર 1 કે એક તો સર્વેલન્સ ખૂબ વધારવો જોઈએ. જે એરિયામાં આ ટાઈપના શંકાસ્પદ કેસો દેખાય ત્યાં પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો જોઈએ. સેનિટેશનનું ધ્યાન રાખવું જોઈએ કે ચોખ્ખાઈ રહેશે તો સેન્ડ ફ્લાઇઝ કે મોસ્કીટો નહીં થાય, એટલે બાળકોને કરડશે નહીં અને બાળકોને ચાંદીપુરા વાયરસ થશે નહીં. અને ફ્યુમિગેશન કરવું જોઈએ. જે ક્લાસરૂમ્સ છે એ લોકોનું ફ્યુમિગેશન કરવું જોઈએ, એમના ટોયલેટ ચોખ્ખા કરવા જોઈએ અને કોઈપણ રીતે સેન્ડ ફ્લાઇઝ, મોસ્કીટો કે ટીક છોકરાઓને કરડે નહીં એનું ધ્યાન રાખીશું તો આપણે એનાથી બચી શકીશું. આ બાળકોમાં જ થાય છે. આની લગભગ છે ને ફ્યુ મંથ્સથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને જ આ એફેક્ટ કરે છે અને બીજા વાયરસની જેમ સિમ્ટમ પણ સેમ છે, એટલે આનું અર્લી ડિટેક્શન અને ટ્રીટમેન્ટ ખૂબ જરૂરી બની જાય છે. નહીં તો 24થી 72 કલાક જો અનટ્રીટેડ જાય તો એમાં મૃત્યુનો દર ખૂબ ઊંચો છે. એકચ્યુઅલી આ છે ને એપિડેમિક કે એન્ડેમિક નથી, આ સ્પોરાડિક હોય છે. આજથી લગભગ 20 વર્ષ પહેલાં મધ્ય ભારતમાં પણ એનો આઉટબ્રેક આવેલો અને લોકલ એરિયામાં થતો હોય છે, એટલે અત્યારે કોઈ આખા ગુજરાતમાં ફેલાઈ જાય કે બહુ દહેશત ફેલાઈ જાય એવું વાતાવરણ અત્યારે તો નથી દેખાતું. પરંતુ પ્રિકોશનના મેજર તરીકે મેં તમને કહ્યું ને એ પ્રમાણે ફ્યુમિગેશન, સર્વેલન્સ અને પેસ્ટિસાઇડનો છંટકાવ કરી અને એનાથી બચવું જોઈએ.
રાજ્ય આરોગ્ય વિભાગ અગમચેતીના ભાગરૂપે આ રોગનો ફેલાવો અટકાવવા માટે રાઉન્ડ the clock કામ કરી રહ્યું છે. અત્યારે લોકોએ આ રોગથી ગભરાવવું નહીં, પરંતુ સાવચેતી જરૂર રાખવી જોઈએ. પ્રાથમિક લક્ષણો દેખાય તો નજીકની હોસ્પિટલમાં તપાસ અને સારવાર કરાવવી જોઈએ. Bureau report, Sandesh news.